નરેન્દ્રસિંહ પહેલા તેમનામાં લોકોની સામાન્ય ભૂલના હિસાબે આ સૌરાષ્ટ્ર કે ગુજરાતને નહીં પૂરા દેશને રોગવવા સારી એથલેટ છે સારી મહેનત કરેલી છે મેડલની દાવેદારી છે ત્યાં પહોંચવા માટે મેં એટલી મહેનત કરવી પડી પહેલાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અંદર પહોંચી ત્યાં પોતાનો રેકોર્ડ એટલે રેકોર્ડ બનાવી ઇન્ડિયા યુનિવર્સિટી રમવાની ભુવનેશ્વર ત્યાં ત્યાં મહેનત કર્યા પછી બ્રોન્ઝ મેડલ ની નમ પછી વર્લ્ડ યુનિવર્સિટી માટે સિલેક્શન હોય છે એના નેશનલ બે ત્રણ ગેમ એવી રીતે રમી લઈ જેની અંદર પોતાને મેડલ છે પોતે ક્વોલિફાય કરેલું છે એના માટે એને એન્ટ્રી મળી હતી ચારસો મીટરમાં પર્સનલ ગેમમાં જર્મની ખાતે વર્લ્ડ ત્યાં જવા માટે આ લોકોની એન્ટ્રી બધી વર્લ્ડ યુનિવર્સિટીની ખેતી યુનિવર્સિટી ત્યાં લોકોની કાંઈ મિસ્ટેક કાંઈ મિસ્ટેક કે એની એન્ટ્રી ત્યાં હોય છે ત્યાં પહોંચ્યા પછી જયારે ચારસો મીટર રમવાનું હતું ત્યારે ઈન્ડિયાના કોઈ પણ પ્લેયરનું તેમાં નામ તો સાંભળીને થોડો આગળ લાગ્યો આમાં હું આના માટે જ આવી જઈ શું તો એનું નામ મિક્સ રીલે અને ફોર બાય ફોર ગર્લ્સ સાથેની રીલે પર્સનલ ઇવેન્ટ સિત્તેર વર્ષમાં રેકોર્ડ વર્ષમાં પેલો કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ડિગ્રી ત્યાં સુધી પહોંચે છે એક સામાન્ય ભૂલના કારણે દેશ અને સૌરાષ્ટ્ર ગુજરાતે આપણે મેડલ वो बड़ा दुख के आज तो ये हमारे लिस्ट में नाम होते तो, तो भारत का एक पल खिलाड़ी का नाम होता कि जीवनी का भी कार्यक्रम है करियर तो करेली है और ऊपर सूची थे बोलते हो या तो भी अगर ये दोस्तों रीजन आ गए तो काई है आप यूनिवर्सिटी है 1.5 लाख का खर्चो करेंगे जो है तो एक बार आप कहना चाहिए आपका और बिजनेस मैनेजमेंट के विद्यार्थी आओ मेरे साथ चाय આ એક ભૂલના કારણે જેટુ દુઃખ ભોગવવાનું છે ને એ તો હવે ખેલાડીઓને મારે ભોગવવું. બાકી આની અંદર ભૂલ જે ગમે તે હોય ભૂલના કારણે ભૂલ જ થાય. પણ આવી ઇનકર્સીટી અવાલીની સિઝનમાં થઈ હોય કે આવી ભૂલ બહુ ગંભીર ભૂલ છે. આજ તો પહેલી વખત જ્યારે આપણે આ પટલા મેચને એને અમે ફોર કર્યો હતો આ મને ખબર નથી શું બતાવું. એ જે પક્કો હોય કે આ સુધી આવોઈ ગયા કે ભાઈ પક્કો મારવાનો નહોતો. ફોલો ગુડ તો મને પણ છે કે બધી ટપા કે ને બધી વાત કરીને સાથ પહોંચતા કે બહુ થોડું આગળ જેવું લાગુ અને સવાન કરવું પડે દેજે ને વધારે ટેન્શન દેવા કે બીજી ઇવેન્ટ પણ છે એટલે એની સાથે વાત કરવા માટે થોડું મને થોડી હિંમત આપી અને એને બહુ સારું કરકે હતો વિશ્વાસ ખાસ કરીને કવરસ્ટી પ્રેક્ટિસ કરે છે અને એમની બુક સાઈડની અચીવમેન્ટ થયા થયા બધાની થઈ ગઈ અચીવમેન્ટ થોડી सात वर्ष की प्रैक्टिस करेंगे 5 करके प्रैक्टिस गांव बहुत सारो परफॉर्मेंस आवाजी खेला 5 वर्ष से गुजरात में अंदर खेलमा को में अंदर गोल्ड मेडल ने तमाम इनाम ये जीते खेला 5 वर्ष के अंदर रिले 100 बाई 200 100 मीटर का इनाम गोल्ड ने

तो था था। जब मैं मिस्टेक के के भूल चें, अने हमने लेटर बनाके लो जी लोगों के के आ आई वेंटीने रम मनी चें, अने ये वेंटीना बदल दीजिए। जब मैं तू अपना सो वोलम्बी चें, बोलम्बी के रम मामू आये खाष्टे ने, खाष्टे ने थे। ने थे। ने थे। तो मैं फर्स्ट फर्स्ट टेलिक फर्स्ट टेस्ट में इंडियन फ्लैग है टॉप फाइव में नू नाम चेंटी ह